શિક્ષણ ને અને ગુરુ શિક્ષણ કરતો કિસ્સો દાહોદમાં બન્યો છે શાળાના આચાર્ય પોતાની શાળામાં અભ્યાસ કરતી છ વર્ષે પોતાની કરતા બાળકીએ કરતા શાળાના આચાર્ય બાળકીની હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે નમસ્કાર આપની સાથે હું પ્રિયાંક સમાચાર વિસ્તારથી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની પ્રાથમિક શાળાની પહેલા ધોરણમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકીનો મૃતદેહ

છ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરતા બાળકી ગોવિંદ દબાવી શ્વાસ નાખ્યો હતો અને બેટલી સીટ ઉપર સુડાવીને શાળાએ લઈ ગયો હતો અને ત્યાં બાળકીને આખો દિવસ પોતાની કારમાં જ ગોંધી રાખી હતી સાંજે પાંચેક વાગ્યા બાદ શાળા છૂટી જતા આચાર્ય ગોવિંદ નટે બાળકીના મૃત્યુ શાળાની અંદર કમ્પાઉન્ડ નજીક દિવાળ પાસે નાખી દીધો હતો અને તેનું દફ્તર અને ચપ્પલ વર્ગખંડની આગળ મૂકી દીધા હતા

પોલીસે ગોવિંદ ફોનની ડિટેલ મેળવી ગુગલ ટાઈમલાઈન સાંજે સાડા છ વાગ્યા સુધીની હાજરી આચાર્યની શાળામાં હોવાનું જણાઈ આવતા શાળાના આચાર્ય ગોવિંદના આચાર્ય ઊંડાણપૂર્વક ગોવિંદ ભાંગી પડેલ અને કબૂલાત કરી જણાવેલ કે પોતે તેની ગાડીમાં બાળકીને બેસાડ્યા પછી બાળકી સાથે છેડછાડ તેમજ અડપલા કરતા બાળકીએ મુ કરવા લાગેલ અને જેથી તેનું મોડું દબાવી અને નાક દબાવીને શ્વાસ રૂંધી નાખ્યો હતો અને બાળકી બેભાન થઈ જતાં પોતાની ગાડીની પાછળની સીટ પર મૂકીને શાળામાં લઈ આવેલ પોલીસે શાળાના આચાર્ય ગોવિંદ વિરુદ્ધ હત્યા પુરાવાનો નાશ દુષ્કર્મ સહિતની અનેક કલમો મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે તો બીજી તરફ આ ઘટનાથી શિક્ષણ વિભાગમાં ભારે ખળભળાટ મચવા પામ્યા છે અને લોકો શાળાના આચાર્ય પર ફિટકાર વરસાવી રહ્યા છે ઓગણીસ તારીખના રોજ સાંજના સાડા છ ની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસીસમાં જે બાળકી ધોરણ એકમાં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી એ બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મુદ્રિંગથી બાળકીનું મૃત્યુ થયું છે મતલબ એનો શ્વાસ રુંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી તમામ ટીમો એલસીબી એસઓજી સ્થાનિક પીઆઈ પ્રોબેશનલ ડીવાયએસપી તમામ અલગ અલગ દસ જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી પ્રાર્થનામાં પણ નહોતી જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે દસ વીસની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતાં બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું ધાબી દેવામાં આવેલું જેના કારણે શ્વાસ રૂંધાવવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી સાંજના આશરે ચાર અને પિસ્તાલીસે એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા જેથી કોઈ વ્યક્તિ જોવે તો એવું પ્રસ્થાપિત થઈ શકે એક ગાડીમાં પુરાઈ ગયેલી આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફ્તર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં એ ઉપાડી અને બાળકીના વરખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફતર અહીંયા નહોતું આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે લીમખેડા પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતા પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી મેં ઉતારી દીધી હતી એ જ પ્રકારની વાત કરતા હતા એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે

બાળકીના અડપલા કરવા અથવા દુષ્કર્મનો પ્રયત્ન કરવો જે બાબતની કલમો ઉમેરી અને એની કાર્યવાહી હાથ ધરવામાં આવશે મુવી કે ના આરોપીના ફોનમાંથી એવી કોઈ હકીકત હજી સુધી મળી નથી પરંતુ એમના ફોનને ફોરેન્સિકમાં મોકલવામાં આવશે જે એમની ડિલીટેડ હિસ્ટરી તમામ રિટ્રાઇવ કરવામાં આવશે અને જેના ઉપરથી આ હકીકત ધ્યાનમાં આવશે અને મુખ્ય વસ્તુ એ છે કે આ સંપૂર્ણ ગુનાનો જે ભેદ ઉકેલાયો છે એ ટેકનિકલ એનાલિસિસથી અને ખાસ કરીને આરોપીના ફોનથી જ આ ગુનાનો ભેદ ઉકેલાયો છે